ભરૂચમાં બિલ્ડર બન્યો બેફામ, ડીપીની જમીન પર કબજો. ભરૂચમાં ડીપી રસ્તો મંજૂરી વગર બિલ્ડરે પોતાના મળતિયાઓ સાથે ઊભો કરતા સ્થાનિકોમાં વિવાદ સર્જાયો છે. 2 વર્ષથી વાહન ચાલકો પીડાતા રહ્યા છતાંય રસ્તો કાર્યરત ન કરાયો અને બિલ્ડરના પ્રોજેક્ટ માટે ડીપી રસ્તા ઉપર મંજૂરીથી કામગીરી કરવામાં આવી રહી છે, તો પણ કોની મંજૂરીથી તે સવાલ ઉદ્ભવી રહ્યો છે. 2 વર્ષથી વાહન ચાલકો પીડાતા રહ્યા છતાંય રસ્તો કાર્યરત ન કરાયો અને બિલ્ડરના પ્રોજેક્ટ માટે ડીપી રસ્તા ઉપર કોની મંજૂરીથી કામગીરી થઈ રહી છે? બિલ્ડરે મંજૂરી વિના જ વૃક્ષોનું નિકંદન કર્યું અને લોખંડના થાંભલા દૂર કર્યા હોય અને વરસાદી કાંસના પાણીને રોકવાનો પ્રયાસ કર્યો હોય તેવું કાર્યવાહીમાં કરવામાં આવશે. ભરૂચ જિલ્લામાં બિલ્ડરો દ્વારા બાંધકામ તો કરી નાખે છે, પરંતુ ચોમાસાની સિઝનમાં પાણીનો ભરાવો માથાના દુખાવો સમાન બનતો હોય છે, જેના પગલે હાલમાં જ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવવા માટે ડીપીના રસ્તા ઉપર કામગીરી કરવામાં આવતા વિવાદનું મતપૂડો છંછેડા આવશે અને ડીપીના રસ્તા ઉપર કામગીરી કરવાની મંજૂરી કોણે આપી તેવા સવાલો ઉભા થતા ભરૂચ જિલ્લા નગરપાલિકા અને બોડા વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર પ્રકરણમાં ખાનગી માણસ દ્વારા થતું કામકાજ અને સરકારી રસ્તો ડીપી રસ્તાનો હોવાનું માનવામાં આવે છે અને ડીપી રસ્તા ઉપર બોડા વિભાગની મંજૂરી વગર કામ ન કરી શકાય. અગાઉ નગરપાલિકાના વિપક્ષ નેતા અને શમશાદ અલી સૈયદે શ્રવણ ચોકડી નજીક બ્રિજની કામગીરી લઈ ટ્રાફિક જામને હળવો કાઢવા માટે ટીપી રસ્તા ખોલવા માટે 2 વર્ષ પહેલા રજૂઆત કરી હતી, પરંતુ તંત્રને ધ્યાને લઈ અને હાલમાં કોની મિલીભગત પ્રગતિ કામ થઈ શકે છે તેવા અનેક સવાલો વચ્ચે હાલ તો તંત્રને સ્થાનિક સરપંચને અંધારામાં રાખી કામગીરી કરવામાં આવી રહી હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગંભીર વાત એ છે, તંત્ર દ્વારા તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તો ખાનગી બિલ્ડરોનું લાભ કરાવવા માટે કામ થતું નથી અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવું પણ વિપક્ષના નેતાએ કહ્યું છે.
અમારે એટલી ગુજારિશ છે કે આ જે પાણીનો રસ્તો હતો અને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું, તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું. તો આ અનલીગલી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બહુ કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું, ને એ ઘરોમાં પાણી આવી જશે ત્યારે અમને સાથ દેવા કોઈ આવે નહીં.
અમારા ઘરમાં પાણી
અમે ગમે તેટલી બૂમો પાડીશું નહીં તો બી નહીં આવે. એટલે પહેલાં આ કામ અટકાવો, અમને પાણીનો નિકાલ કરી આપો, ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો, જેથી કે અમારા ઘરોને કોઈ બી નુકસાન થવું ના જોઈએ. ચિસ્તિયા, સફા પાક, આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા, તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો? એટલે પહેલો અમને સાથ આપો, અમારો જે રિક્વેસ્ટ છે તે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા કરી આપો, પાણીની ગટર લાઇનની સુવિધા કરી આપો.
ને મારા બાળકો.
આજ રોજ તારીખ 1/1/2025ના રોજ ભરૂચની બાજુમાં આવેલા શેરપુરા ગામની કબ્રસ્તાન પાસે આમેના પાર્ક, ચિશ્તિયા પાર્ક અને સફા પાર્ક સોસાયટીના પાછળ એક ડીપી રોડ આવેલો હતો અને એની બાજુમાં પાણી નિકાલની કેનાલો આવેલી હતી. અહીંયા એક બિલ્ડર દ્વારા જમીન ખરીદ હતા. ગેરકાયદેસર રીતે કોઈ પણ પ્રશાસનની નથી, બોડા કલેક્ટર કે ભરૂચ નગરપાલિકા કે પછી ગ્રામ પંચાયત શેરપુરાને પણ આ બાબતની જાણ કર્યા વગર પોતાની મરજીથી આ ડીપીનો રસ્તો ખોલવાનો પ્રયાસ કર્યો. આ રસ્તો ખોલવાથી અહીંયા તમે જુઓ કે શેરપુરા ગામની કબ્રસ્તાનમાં જતી પાણીની લાઈન તોડી નાખી, ગટર તોડી નાખી, ઝાડોઈ તોડી નાખ્યા અને આ લોકોના મકાન આ જ્યારે આ પાણી ભરાશે વરસાદની અંદર તો આ તમામ બધું પાણી આ બધી સોસાયટીમાં પેસી જશે અને બરોડા જેવી ઘટનાનું નિર્માણ થશે. અમે જિલ્લા વહીવટીતંત્રને અપીલ કરીએ કે આ જે અનલીગલી કામ ચાલે છે એ કામ તાત્કાલિક બંધ થવું જોઈએ, એમની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. અને કોના ઇશારે આ કામ થઈ રહેલું છે? આ કામ જે થઈ રહેલું છે અનલીગલી થઈ રહેલું છે અને કોના ઇશારે એની તપાસ કરવામાં આવે. જો આ બાબતે પ્રશાસન તાત્કાલિક એમની સામે કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો આ બધી પ્રજાને લઈને અમે કલેક્ટર કચેરી પર આવીને ધરણા પર બેસી જઈશું.
Reporter Saif Ali Bhatti, ABC news Bharuch.